હેલો ફ્રેન્ડ્સ, જો આજે બનાવ્યા છે ચૂરમાના લાડવા. ચૂરમાના લાડવા એટલા માટે બનાવ્યા છે કે મારે સુરાપુરા દાદા અમારે મોણ પર છે, ચિત્તલ પાસે ગામ છે ત્યાં, તો ત્યાં દર્શન કરવા જવું છે. અને છોકરાઓએ રસ્તામાં ખાવા માટે મેગી બનાવી છે. બે ભાઈ બહેનને ઠંડી મેગી ભાવે એટલા માટે. અને મેં અહીં 111 વાટ કરી લીધી હતી અને પલાળી પણ લીધી અને મારે ત્યાં દીવા કરવા છે 111 વાટના એટલા માટે. હવે કાર મારો દીકરો ચલાવે છે. હું, મારો દીકરો ને મારી દીકરી અમે ત્રણેય ગયા છીએ અમારા ગામ, મતલબ અમારા સુરાપુરા દાદા છે ત્યાં. અહીં મેં હાથ ધોઈ લીધા છે. અને અમારે એવું છે કે મંદિરમાં આપણે જઈને એટલે તરત જ લાજ કાઢવાની હોય. એટલે આપણા જે ગુજરાતી ભાઈ બહેન છે એને તો ખબર જ હોય કે આપણે સુરાપુરાના દાદાના દર્શન કરીએ ને એટલે લાજ કાઢીને જ કરવાના હોય છે. તો સૌ પહેલાં અહીંયા હનુમાન દાદા બિરાજે છે, આ ખોડિયારમાં છે અને સુરાપુરા દાદા છે અને આ છે હનુમાન દાદા. તમે બધા પણ આજ શનિવાર છે તો હનુમાન દાદાના દર્શન કરી લ્યો. અને મારો દીકરો અહીં હનુમાન દાદાને આપણે જે હું ઘરેથી લાડવા લાવી હતી એ પણ ધર્યા અને 101 વાટના દીવા પણ કર્યા, કારણ કે મેં લાજ કાઢી હોય એટલે બધું દેખાય નહીં. એટલે મારો દીકરો સાથે છે એટલે આ બધું એને કર્યું, દીવા કરવાનું, લાડવા ધરવાનું. અને પછી જો હું અહીંયા લાજ કાઢીને સાઈડમાં બેઠી છું અને હનુમાન ચાલીસા બોલું છું. આજે શનિવાર હોય એટલે આપણે હનુમાન ચાલીસા બોલીએ. પછી રસ્તામાં થોડીવાર મેં પણ ગાડી ચલાવી અને મારો દીકરો અને દીકરી બંને મેગી ખાય છે, મેગી એન્જોય કરે છે. અને પાછા પણ વળી ગયા છીએ ઘરે આવવા માટે. તો આમ જ અમારું અહીં સફર પૂરું થયું.